રક્ષામંત્રી રાજનાથ સિંહે લદ્દાખમાં વિશ્વના સૌથી ઊંચા ગલવાન વોર મેમોરિયલનું કર્યું લોકાર્પણ. રક્ષામંત્રી રાજનાથ સિંહે આજે પૂર્વી લદ્દાખના દુર્ગમ વિસ્તારમાં ગલવાન ઓર વોર મેમોરિયલનું વર્ચ્યુઅલ રીતે ઉદ્ઘાટન કરી રાષ્ટ્રને સમર્પિત કર્યું છે. ચૌદ હજાર પાંચસો ફૂટની ઊંચાઈ પર નિર્માણ પામેલું આ સ્મારક વિશ્વનું સૌથી ઊંચું વોર મેમોરિયલ હોવાનું મનાય છે. પંદર જૂન બે હજાર વીસના રોજ ગલવાન ખીણમાં ચીની સૈનિકો સાથે થયેલી હિંસક અથડામણમાં શહીદ થયેલા ભારતીય સેનાના વીસ જાંબાઝ જવાનોની સ્મૃતિમાં સ્મારક બનાવવામાં આવ્યું છે. રક્ષામંત્રીએ આ પ્રસંગે જણાવ્યું કે આપણા વીર જવાનોનું બલિદાન હંમેશા દેશવાસીઓ માટે પ્રેરણા સ્ત્રોત બની રહેશે. આ સ્મારક ભારત રણભૂમિ દર્શન પહેલ હેઠળ સેક્ટર નોર્થમાં વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ એવા દુર્બુક શ્યોક દૌલત બેગ ઓલ્ડી રોડ પર આવેલા કેએમ એકસો વીસ પોસ્ટ નજીક બનાવવામાં આવ્યું છે. સ્મારકની રચનામાં લાલ અને કાળા ગ્રેનાઇટનો ઉપયોગ થયો છે, જે બલિદાન અને શૌર્યનું પ્રતીક છે. સ્મારકની ડિઝાઇન ત્રિશૂળ અને ડમરુ આકારની છે, જે દિવ્ય શક્તિ અને હિમાચલની પર્વતમાળાઓનું પ્રતિનિધિત્વ કરે છે. અહીં શહીદ થયેલા વીસ જવાનોની કાંસ્ય પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવી છે. સાથે જ મ્યુઝિયમ, ડિજિટલ ગેલેરી અને ઓડિટોરિયમ પણ બનાવવામાં આવ્યા છે. રક્ષામંત્રીએ આ સ્મારક ઉપરાંત બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન દ્વારા નિર્મિત એકસો પચીસ અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સનું પણ લોકાર્પણ કર્યું હતું, જેમાં રસ્તાઓ, પુલો અને ટનલનો સમાવેશ થાય છે. તેમણે કહ્યું કે મજબૂત સરહદી માળખું સેનાની ગતિશીલતા વધારવાની સાથે પ્રવાસન અને સ્થાનિક રોજગારીનો પણ વેગ આપશે. આ સ્મારક સામાન્ય નાગરિકો માટે પણ ખુલ્લું રહેશે, જેથી તેઓ દેશ માટે સર્વોચ્ચ બલિદાન આપનારા વીરોને શ્રદ્ધાંજલિ આપી શકે. આ પગલું વિશ્વને સંદેશ આપે છે કે ભારત તેના શહીદોને ક્યારેય વિસરતું નથી અને તેમનું સન્માન કરવું એ રાષ્ટ્રની પ્રાથમિકતા છે.